यार।
ऐ भारत माँ तेरी माटी तेरा देश पहले, दुनिया के सारे सुख पीछे है, मेरा देश पहले। है तिरंगा शान अपनी, देंगे इस पे जान अपनी। जनगण मन अधिनायक जय हे तेरा संदेश पहले, दुनिया के सारे सुख पीछे है, मेरा देश पहले।
किसी ने फूल से पूछा कि लोग तुम्हें तोड़ते हैं तो तुम्हें दर्द नहीं होगा? फूल ने बड़ा हंस के जवाब दिया कि तोड़ने वाला इतना खुश होता है भला कि मैं मेरा सारा दुख दर्द भूल जाए। વધારીશું. પ્રાર્થના આત્માનો ખોરાક છે, જેથી હવે આપણે સમૂહ પ્રાર્થના કરીશું, જેના શબ્દો છે એ માલિક તેરે બંદે હમ.
एक पल का जीना फिर तो है जाना, तोहफा क्या लेके जाइए दिल ये बताना। एक पल का जीना फिर तो है जाना, तोहफा क्या लेके जा।
किसी ने फूल से पूछा कि लोग तुझे तोड़ते हैं तो तुम्हें दर्द नहीं होता? फूल ने बड़ा हंस के जवाब दिया कि तोड़ने वाला इतना खुश होता है कि मैं अपना सारा दुख दर्द भूल जाता हूँ. તો હવે આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે આપણા મહેમાનશ્રીઓનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરીશું. સૌપ્રથમ આપણે આપણા મુખ્ય મહેમાન શ્રી ધારાસભ્ય શ્રી ડોક્ટર સુખાજી સાહેબ શ્રી બેચરાજીનું સન્માન પ્રમુખ શ્રી ડી.કે. પટેલ સાટી બુફે અને માતાજીના ફોટો દ્વારા કરીશું.
ये दिल ये बताना, खाली हाथ आए थे हम, खाली हाथ जाएंगे, बस प्यार के दो मीठे बोल झिलमिलाएंगे। तो हंस क्योंकि दुनिया को है हंसाना, ऐ मेरे दिल तू गाए जा, ए आए आओ आए आ, ऐ मेरे दिल तू गाए जा, ए आए आओ आए आ। ओ आंखों में दिलबर का सपना भी है, हाँ कोई सपना भी है। ओ
તમે તો બધા કહ્યું કે વિધાતાની કોઈ છે કસર. આજના કાર્યક્રમનો સૌથી મહત્વનો ભાગ શાળા પ્રવેશોત્સવ તેમજ કન્યા કેળવણી. આજે આપણા નાના ભૂલકાઓએ શાળાના આંગણે પ્રથમ પગ મૂકશે. આ બાળકો ભારતનું ભાવિ છે. આ કાર્યક્રમમાં ધોરણ 9ના બાળકો છે. હું આ બાળકોને હાર્દિક હાર્દિક અભિનંદન પાઠવું છું. ગ્રામજનો, આચાર્યશ્રી, આદરણીય ગુરુજનો તેમજ મારા વહાલા વિદ્યાર્થીઓ, આજે હું ધ્રુવી રાવલ બેટી બચાવો બેટી પઢાઓ વિશે જે કંઈ પણ કહું તે તમે શાંતિથી સાંભળો તે મારી નમ્ર વિનંતી છે. लिखूं तो क्या लिखूं बेटियों के बारे में, लिखूं तो क्या लिखूं बेटियों के बारे में। धरती की शान है बेटी, हर घर की जान है बेटी। ભારત એક એવો દેશ છે જેમાં સરસ્વતી, ગંગા, યમુના, નર્મદા જેવી માતાઓની પૂજા થાય છે. દીકરી એટલે કરુણાનો સાગર, વહાલનો દરિયો. નારી એ જગદંબાનું રૂપ કહેવાય છે, છતાં ઘરના ખૂણે તે ભૂખી પણ સૂઈ જાય છે. પ્રાચીન કાળથી આજ સુધી સતી પ્રથા, બાળ લગ્ન જેવી પ્રથાઓથી સ્ત્રીઓની દયનીય સ્થિતિ થઈ ગઈ છે. સ્ત્રી ભ્રૂણ હત્યા આધુનિક દૂષણ છે. વડીલો કુળ દીપક જ ઈચ્છે છે એવું કેમ? છોકરી શું કરી શકે અને છોકરી શું ન કરી શકે તે જોવાનું છે. દીકરો જન્મે તો બચાશા અને દીકરી જન્મે તો નિશાશા, એવું કેમ? એક સ્ત્રીએ જ એક સ્ત્રીને જાગૃત કરવી પડશે. અત્યારે ધરતી ઉપર આપણે નજર કરીએ તો સ્ત્રી પુરુષ વચ્ચે અસમાનતા દેખાઈ આવે છે. સ્ત્રીઓનું પ્રમાણ પુરુષોના પ્રમાણમાં ઘટી રહ્યું છે. અહિંસાવાદી બાપુ ગાંધીના દેશમાં આવી હત્યા થાય તો શું તેમના આત્માને શાંતિ થાય? दिल पे हाथ रखिए एक बार, क्या अब भी हमारा देश आजाद है? क्या શું આજે પણ અંધારામાં છોકરીઓ નીકળી શકે છે? बेटी है तो कल है। चमचम करता चांद है बेटी, हमको तुझ पर नाज है बेटी। चમચમ કરતી પાયલ है तू, એક સુરીલા સાજ है બેટી. છેલ્લે હું એટલું જ કહેવા માંગુ છું કે જ્યાં નારીની પૂજા તેમજ તેનું સન્માન થાય છે, ત્યાં દેવતાઓનો વાસ હોય છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
कैसा पावन सुहावन समय आज है, कैसा पावन सुहावन समय आज है। आप आए अतिथियों के सरताज है, आप आए अतिथियों के।
હવે તમામ મહેમાનશ્રીઓ ઊભા થશે તેમજ ધોરણ 9 અને 11ના વિદ્યાર્થીઓને પુસ્તક આપી પ્રવેશ આપશે.
गाया चरावती गोरबंद गुंथियो, गाया चरावती गोरबंद गुंथियो, तो भैंस्याने चरावती मैं पोयो पोयो राज, मैं तो पोयो पोयो राज मारो गोरबंद नखराणो, आली जा मारो गोरबंद नखराणो। वो लड़ली लूमा तुमाए, लड़ली लूमा तुमाए, मारो गोरबंद नखराणो, आली जा मारो गोरबंद नखराणो।
Smt.s.h.gardi nootan High school અને નીમા હાયર સેકન્ડરી સ્કૂલ ખાતે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી પંદર 2025-26નો આજે કાર્યક્રમ ઉજવવા જઈ રહ્યા છે. રથયાત્રાનો આજે શુભ દિવસ છે. આપણી વચ્ચે સન્માનીય આપણે બેચરાજી વિધાનસભાના ધારાસભ્ય શ્રી ડોક્ટર સુખાજી ઠાકોરજી ઉપસ્થિત છે. ગામના બિનહરીફ ચૂંટાયેલ સરપંચ શ્રી, મંડળના પ્રમુખ શ્રી, શાળાના પ્રિન્સિપાલ શ્રી, સ્ટાફ મિત્રો, મારા બીઆરસી સીઆરસી કોઓર્ડિનેટર તથા વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, સરકારશ્રી દ્વારા દર વર્ષે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણીનું આયોજન કરવામાં આવે છે.
શંખલપુર નુતન હાઈસ્કૂલ અને નિરમા હાયર સેકન્ડરી સ્કૂલમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી 2025-26 આ કાર્યક્રમમાં અહીંયા ઉપસ્થિત નોડલ અધિકારી શ્રી દુલેરા સાહેબ, પ્રજાપતિ સાહેબ, આ સંસ્થાના પ્રમુખ બાબુભાઈ પટેલ.
કોડા મંગાયા ખારા સમદ સુ કોડા મંગાયા તો બીકાણે તો ગઢ બીકાણે જાય પોયા પોયા રાજ मैं तो પોયા પોયા રાજ મારો ગોરબંધ નખરાળો આલી જા મારો ગોરબંધ નખરાળો.
આપણી આજના કાર્યક્રમની આભાર વિધિ ભરતભાઈ ચૌહાણ સાહેબ કરશે. તેમને મારી નમ્ર વિનંતી છે કે તેઓ સ્ટેજ પર આવશે અને આભાર વિધિનો કાર્યક્રમ શરૂ કરશે.
નમસ્કાર. રાજ્ય સરકારની એક યોજના છે, શિક્ષણમાં બાળકોનો ડ્રોપ આઉટ રેશિયો ઘટે અને સ્ત્રી કેળવણીનું પ્રમાણ વધે, એ અંતર્ગત શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી આવો એક પ્રોગ્રામ સરકારશ્રીની એક યોજના આધારિત દરેક શાળામાં યોજવામાં આવે છે. એ અંતર્ગત આપણી સ્કૂલમાં તારીખ 27/6/2025 શુક્રવાર અને અષાઢી બીજના રોજ શંખલપુર હાઈસ્કૂલમાં આપણે યોજવામાં આવ્યો. આ કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ થાય તે માટે અહીંયા મંચ પર ઉપસ્થિત મહેમાન શ્રી, તેમાં શ્રી આપણે બેચરાજી તાલુકાના ધારાસભ્ય શ્રી સુખાજી ઠાકોર સાહેબ, નવયુગ કેળવણી મંડળના પ્રમુખ શ્રી વીકે પટેલ સાહેબ, નવનિયુક્ત બિનહરીફ સરપંચ શ્રી પરેશભાઈ પટેલ સાહેબ, આઈટીઆઈ કોલેજના પ્રિન્સિપાલ દુલેરા સાહેબ તેમજ બીઆરસી બેચરાજી મનીષભાઈ પ્રજાપતિ તેમજ દિલીપભાઈ પંચાલ સાહેબ સીઆરસી ઉપસ્થિત રહ્યા. આપણા કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ કરી. તેમજ બીજા નામી અનામી મહેમાનો પણ ઉપસ્થિત રહ્યા, આપણા કાર્યક્રમને શોભામાં અભિવૃદ્ધિ કરી. તેમજ આરોગ્ય કેન્દ્ર શંખલપુરનો પણ સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો. એ દરેકનો શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું.